મિત્રોને ગુડ મોર્નિંગ ગાઈસ. સવારના વાગી ગયા છે 10, 10 વાગી ગયા છે, જોઈ લો. તો કંઈ નહીં, આજ તો ટાઈમસર વહેલો થોડોક ઉઠી ગયો છું. તો કંઈ નહીં, નવ રેડી બેડી થઉં, તૈયાર થઉં, પછી તમને મળું. ત્યાં સુધી બાય. તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ રેડી વેડી થઈ ગયા છે, તૈયાર બિયાર થઈ ગયા છે. હવે કંઈ નહીં, હવે આજના વ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ. વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે. અને આ વ્લોગને જરા બી સ્કીપ ના કરતા હો. કારણ કે તમારા ભાઈ માટે તમે આટલું તો કરી શકો છો. હવે આટલા પોઝિશને પકડે તો હવે આટલા માટે શું કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ તો કરજો. કંઈ નહીં, હાલો બહુ પાછળ નહીં હાલું. 1.5 લાખવાળી ઘડિયાળ પહેરી લેવી. સોરી, કેટલાની હતી આ? જોવું પડશે, કાલની વિડીયોની ક્લિપ જોવી પડશે. સોરી, આવી ગઈ ને બ્રાન્ડ, એક બ્રાન્ડ જ બીજા બ્રાન્ડને પહેરી શકે, બીજા કોઈ ના પહેરી શકે. એ વાત તો સાચી. આ ઘણા બધા કોપીરાઇટ, ઘણા બધા ગાળો લખશે કે એને એકલાને જ નવીનું હશે અને એકલાને જ હશે, તે રોજ દેખાડ દેખાડ કરા. ને આ રહ્યા આપણા ગોલ્ડન પરોડાના ચશ્મા. તેરે શહેર में હલકા બજે રાવ સાહેબ, કેવો લાગો કમેન્ટ કરો. ગાળો લખી શો ઓફ કરે છે. શીના બાપા શો ઓફ, અમે શો ઓફ જેવા થઈ ગયા. તો કંઈ નહીં, આજ તો ઘરે કોઈ નથી એટલા માટે ચલો કંઈ નહીં, થોડીક વારમાં બ્રેકફાસ્ટ કરું, ત્યાં સુધી આ બ્લોગને કરી દઈએ એન્ડ. વીડિયો ગમે હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજો નવા ટોપિકમાં કે બીજા નવા કન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.